ભરૂચ જિલ્લાના નર્મદા નદી કિનારે આવેલા બેટ વિસ્તારમાં પોલીસ વિભાગની પૂર્વ મંજૂરી વગર પ્રવેશ પર પ્રતિબંધ.
આગામી 7મી મેના રોજ ગુજરાત રાજ્યમાં લોકસભાની ચૂંટણીને અનુલક્ષીને મતદાન યોજાનાર છે, ત્યારે તે પહેલા જ ભરૂચ જિલ્લા વહીવટીતંત્ર તેની તમામ તૈયારીઓમાં લાગી ગયું છે. જિલ્લામાં લોકસભાની ચૂંટણી શાંતિપૂર્ણ માહોલમાં યોજાય તે માટે પોલીસ વિભાગ પણ તમામ ગતિવિધિ પર નજર રાખીને કડક કામગીરી કરી રહ્યું છે. ત્યારે ભરૂચ જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે જિલ્લામાં નર્મદા નદીમાં આવેલા સરફુદ્દીન બેટ, દશાન બેટ, મહેગામ બેટ, વિંગણી બેટ, આલિયા બેટ પર પોલીસ વિભાગની પૂર્વ મંજૂરી વગર કોઈપણ અન્ય વ્યક્તિ પ્રવેશ કરી શકે નહીં તે અંગેનું જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. ભરૂચના અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ NR દાંદલે બહાર પાડેલા જાહેરનામા મુજબ સરફુદ્દીન બેટ, દશાન બેટ, મહેગામ બેટ, વેંગણી બેટ, આલિયા બેટ સ્થળોએ કોઈપણ પ્રકારના બાંધકામ તથા ધાર્મિક મેળાવડા કરી શકાશે નહીં. આ હુકમ તારીખ 30મી માર્ચથી 60 દિવસ સુધી અમલમાં રહેશે. આ હુકમનો ભંગ કરનારને આઈપીસી કલમ 188 હેઠળ સજાને પાત્ર ગણવામાં આવશે. Report by Ketan Mehta, Bharuch.